છોડીને ખબર નહીં.
ખરું માં.
પણ જે જે મારા પર વિશ્વાસ વધડો મેલ્યો છે.
ખરું માં.
ભાવેશ, કદાચ ઉસે કે જઈને સપનામાં વાત ના કરી દઉં તો મારું નામ માતા ના કહેવાય.
માળી. માં માં.
એ રોમ પ્રભુ. ભાવેશ, જેટલું જેટલું બોલું છું એટલું મારો ભગવાન પાર પાડે છે લ્યા.
માળી. ખરું માં.
એ આ દીકરાના જીભેથી પડતા બોલ ઝીલીને પાર પડનારી હું શંકર ભુવાની હું ઓનલાઈન મેલડી માતા છું ભાઈ.
ખરું માં.
હું કહું છું, એ દુનિયામાં આજ ઓનલાઈન માતા બનીશું લ્યા.
માં માં. માળી.
એ જેટલા જેટલા હોય મારા મઠે આયા છો, હવની કુળની માતાઓને મારી મેડીના રોમ રોમ છો.
ખરું માં.
આવું મારો મેડીનો ભગવાન બોલતો.
રામ રામ માળી.
હા. એ તમારી કુળની માતાને ભીડી લઈને જો તમારું ટોપું ના કરી નાખું તો મારું નામ મેલડી માતા ના કહેવાય ને.
માં માં.
હું કહું છું, આવો મારો મેડીનો ભગવાન કે છે, હું ભગવા ઝંડા પહેરનારી હું ઉગતા પોરની ત્રણ ઘડીઓની માતા છું ભાવે.
ધનસા માળી. ખરું માં.
હું કહું છું, જગત દુનિયાની ભૂલો હશે, જગત દુનિયાની ઓટીઓ હશે, કોઈ દેવનો વખો હશે, કોઈ કુદરતી વખો હશે, મને મેળીને ખબર નહીં.
માં માં. ખરું માં. નહીં. માં માં.
પણ પેલી તમારી કુળની માતાને પૂછી અન એ ઓટીઓ ના કાઢી દો તો મારું નામ શંકર ભુવાની મેલડી માતા ના કહેવાય લે.
માં માં.
હું કહું છું, આવો મારો મેડીનો ભગવાન કે તો છે, હું ઉગતા પોરની મેલડી માતા બોલતી હશું ભાવેશ.
માળી.
અને જગતમાં બોલું ના બનાવું તો મારું નામ દેહમાં દેરું ના કહેવાય લે.
માં માં.
આજ ઓનલાઈન ચોથી નોમ પડી ગયું છે.
ખરું માં.
એ આ દીકરાને ખબર નહીં હોય લે.
ખરું માં.
અને જાતો જાત હું મેલડી દુનિયા માટે ઓનલાઈન થી છું લે ભાઈ.
ખરું માં.
હે?
ખરું માં.
નકર દુનિયાને ખબર નથી.
નથી માળી.
એ આ મઠ મારા મેલડીનું છે લ્યા.
ખરું માં.
એ મારી ચોકી દોરેલીમાં કોઈ અડકાયો ભમરો નહીં પહેવા દઉં લે હું.
ખરું માં.
હું કહું છું ભાવેશ, અન ચાળો કરતા હોય ને કળવા દેજો લ્યા.
માં માં. ખરું માં.
હું ગુગરિયારી મેલડી માતા છું લ્યા.
ખરું માં.
અન એના ઘરમાં ઘૂઘરા ના ખખડાઈ નાખો તો મારું નામ માતા ના કહેવાય.
માં માં.
હું કહું છું, આવો મારો મેડીનો ભગવાન બોલતો હોય છે, હું શંકર ભુવાની ઓનલાઈન માતા બોલતી છું ભાઈ.
ખરું માં.
હું કહું છું ભાવેશ, આવો મારો મેડીનો રોમ બોલતો હશે, જે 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 આયા છે એવાના વર્તા પાર ના પાડું તો મારું નામ મેલડી માતા ના કહેવાય.
માં માં.